ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનો હરિ ઓમ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. સર્વનું મંગલ થાય. સૌપ્રથમ તો સિહોર તાલુકા અને અલગ અલગ જગ્યાએ જ્યાં પણ જરૂરિયાત હોય અને આખી જે કોળી સેનાની ટીમ નાના મોટા ગામડામાં જે આયોજન કરે છે અને ખૂબ હૃદયથી હું એને પહેલાં બિરદાવું છું કે કોઈ પણ વર્ષ એવું નથી કે આશ્રમમાં હાજર હોય કે ન હોય, પણ એ પત્રિકા ત્યાં સુધી પહોંચાડે છે, ફોનથી વિવેક એવો કરે છે અને બધાને સાંકળીને ચાલવાની એમની જે આદત છે, એટલે એને એકવાર જોરદાર તાલીથી વધાવો. અત્રે ઉપસ્થિત અમારા ઋષિ ભારતી બાપુ, લાલજીભાઈ, મારી જોડે મવાથી આવેલા અજયભાઈ, બકુલભાઈ, રમેશભાઈ જોડિયા, આમ ગણો તો મંચ ઉપર બિરાજમાન દરેક મારા હૃદયમાં બેહેલા સમાજના આગેવાનો, બધાને હું હૃદયથી ખૂબ ખૂબ અહીંથી આશીર્વાદ પાઠવું અને વંદન કરું છું. બીજી વાત, દીકરીઓ કા માતા અને કા પિતા ગુમાવેલી જે છાયા છે અને એવી જે આપણી દીકરીઓ છે, તો એને આવડો મોટો સમાજની જે નોંધ, આર્થિક રીતે સમસ્યાઓ હોય છે, તો આવી જે દીકરીઓને અહીં આમ તો દર વર્ષે માતા પિતા ગુમાવેલી દીકરીઓના લગ્ન થાય, એટલે આ એક નોંધ છે એ બહુ અનિવાર્ય. ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આપણે એક નજર છે એ બહુ મોટી વાત છે. સમયની ખૂબ પાબંદી છે. અમારા ઋષિ બાપુને મેં એ જ કીધું, મેં કીધું અહીંથી બીજે પણ જવાનું હોય તો પાંચ પાંચ મિનિટ ટાઈમ આપીએ. અને આમ તો જે કાંઈ અભિયાનો વિશે અહીં જે સમાજના વડીલો છે ખૂબ એવી સારી વાત કરી બધી અને શિક્ષણ વિશે વાત કરી. અને મારો તો ખૂબ ધર્મનો વિષય છે, એટલે અમારા લાલજીભાઈ કીધું એમ કે શિક્ષણની સાથે સાથે સંસ્કાર બહુ અનિવાર્ય છે.
કારણ કે દીકરીને ગ્રેજ્યુએશન પછી ગ્રેજ્યુએશન પછી તમે કોઈ પણ પોસ્ટ ઉપર લઈ જાશો, અને મેં જોયું છે લાલજીભાઈ એવું હમણાં બે ચાર દિવસના દાખલા એવા છે બધાએ કે હું તમને એનો એટલે વિભાગ કરવા જઈ રહ્યો છું કે શિક્ષણ ને સંસ્કારનું જે માધ્યમ છે એ બતાવવા જઈ રહ્યો છું. યુપીએસસી જીપીએસમાં તમે દીકરીઓને બધે પરફેક્ટ બનાવો તો છો, પણ ક્યારેક વીસ વીસ પચીસ પચીસ વર્ષની દીકરીઓ થઈ ગયા પછી માતા પિતાને તજીને જે જતી રહી છે અને એના માતા પિતા જે કલ્પાંત કરતા હોય છે, અને એક બે દાખલા તો અમે જાતે અનુભવ્યા બધાએ, ત્યારે એમ થાય છે કે આ શિક્ષણની સાથે સંસ્કારની જે ઉણપ છે ને એનું આ પ્રમાણ છે. એટલે ખાસ કરીને એ માતાઓ બેઠી છે બધી, તમારી દીકરીઓને સાચા ઘડવઈના સાચા ગુરુ તો તમે છો, એટલે એને શિક્ષણ આપો. અને દરરોજ હું તો એમ કહું કે એની માતા છે અઢારથી વીસ વીસ કલાક સુધી એ દીકરીની સાથે એ ઘરે રહેતી હોય છે અને એને બધી બાતમીની ખબર હોય છે કે મારી દીકરી રોંગ રાઈડ, સંગ દોષ થયો, બીજું ત્રીજું. તો આખા તાલુકાનો આમ તો ગણો ને તમે, તો માનો કે ભાવનગર તાલુકો હોય, અમરેલી જિલ્લો હોય, તો એવી કેટલી હજારોની સંખ્યામાં દીકરીઓ કેટલી ભોગ બની જતી હોય. અને કયા કારણે કે ખાસ કરીને એના જે વાલીઓ હોય છે એની અંદર કંઈ કુટેવો હોય છે, ઘરની અંદર અપૂર્તિ થતી હોય, ટાઈમે પૈસા પહોંચતા ન હોય, ઘરની અંદર કાંઈ પણ વસ્તુ લેવા દેવામાં કાંઈ પ્રોબ્લેમો થતા હોય, ત્યારે પછી દીકરી નક્કી કરી લેતી હોય છે કે આવું મારે જીવન જીવવું એના કરતાં તો હું કાંઈ મારું સારું જીવન કાંઈ શરૂઆત કરવું. એટલે ખાસ તો એના ગુરુ અને એના માતા પિતા જે વાલીઓ છે એને ગુરુનું પ્રાધાન્ય હું આપું છું અને સાચા ઘડવૈયા પહેલાં એને કહું છું કે તમે દીકરીઓ જે છે તો એ આવા ક્યાંક બે વર્ષ પહેલાં તો એનો દાખલો અમે અમરેલીમાં જોયો તો બહુ ઝાઝી સંખ્યામાં સમાજને મૂકીને અન્ય સમાજમાં કેટલા બધા મેરેજો, તમે આમ તમે ખાલી નજર કરો ને રમેશભાઈ, તો આપણને અચરજ થઈ જાય કે આટલી બધી દીકરીઓ ભોગ કયા કારણે બનતી હોય. એટલે થોડીક એ પણ નજર કરવાની જરૂર છે આપણે કે ભાઈ સાથે શિક્ષણ તો આપવું જ છે આપણે, પણ સંસ્કાર બહુ અનિવાર્ય છે. અને આ આખી જે ટીમ છે કોળી સેનાની આખી ટીમ, અને એ સાથે સાધુ સંતોને સાથે લઈને ચાલે છે અને સાથે સાથે ધર્મનું પ્રતિબિંબ રાખે છે, એટલે ખૂબ ખૂબ એને હું હૃદયથી બિરદાવું છું. બીજી વાત કે અહીં જે દીકરીઓ બેઠી છે તો હું તો એમ કહું છું કે થોડાક સંસ્કારનું જે માધ્યમ, અમારો તો વિષય સંસ્કાર, મને ઘણીવાર પૂછવામાં આવે ઋષિ બાપુ કે ભાઈ તમારો સાધુ સંતોનો મુખ્ય વિષય શું છે, તમારું કાર્યક્ષેત્ર શું? તો હું એને ટૂંકમાં એટલું કહું છું કે તમારો દીકરો મોટો થઈ જાય, લાખ બે લાખ રૂપિયા પગાર લાવતો થઈ જાય અને તમને વૃદ્ધાશ્રમમાં છોડવા ન આવે ને એટલું કામ છે અમારું.
બરાબર ને? એનાથી વિશેષ નથી. ભલે સગવડતાઓ વધશે, પગાર સારો લાવશે, પણ તમારો દીકરો જ્યારે અઢળક કમાતો થાય ને તમને દોરીને વૃદ્ધાશ્રમમાં ન છોડવા આવે અને એટલા પ્રતિબિંબમાં અમે એને રાખીએ, એ અમારા સાધુ સંતોનું કામ છે. એનાથી વિશેષ લગભગ એમાં તો લગભગ બધું આવી જાય છે. એટલે આખું તમારું વડીલું સન્માન આવી જાય, એની જીવનશૈલી આવી જાય. વડીલો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, એને જે માતા પિતા છે એને પિતાની ભાવનાથી એને ચાહવા એવી જે ભાવનાઓ છે એ બધું આવી જાય છે. એટલે હું તો એમ કહું કે દીકરા દીકરીઓને પહેલાં તો ખાસ સંસ્કાર જો તમારા જીવનમાં હશે ને તો એનું ખાણીપીણી પણ શુદ્ધ રહેશે, એનું જીવન પણ કમ્પ્લીટ રહેશે, એની બધી જે સારી વડીલોની જે ભાવનાઓ છે, ઘરની અંદર જે એનો સ્નેહ છે એમાં પણ ઉત્કર્ષતા દેખાશે. એટલે વધારે વિશેષ નહીં, પણ શિક્ષણની સાથે સાથે સંસ્કારનું પણ ચિંતન થાય. હું સંસ્કાર ઉપર થોડોક વધારે વજન આપું, કારણ કે એક બે દાખલાઓ બધા મેં એવા જોયા છે ને કે એ એના માતા પિતા જે કલ્પાંત કરતા હોય એ દીકરી અને એ માનતી ન હોય ને ક્યારે બધી બધું છોડીને જતી હોય. એટલે હું સ્વયં અનુભવીને કહું છું કે સંસ્કારનું આમાં કેટલું બલિદાન હોવું જોઈએ. ખૂબ સરસ અહીંની આખી જે ટીમ, અને આવું દર વર્ષે, આમ તો ત્રણ જ વર્ષ થયા, પણ હું તો એવું કહું છું અને અહીંયા બધા જે સાથે મળ્યા છે તો બધા એવો સંકલ્પ કરીને જાજો કે ત્રણ વર્ષથી આપણે આને કમ્પ્લીટલી જે દીપ પ્રગટ થયો છે એને જલતો રાખ્યો, પણ આ ત્રણસો વર્ષે આને કાંઈ આંચ ન આવે એવો બધો સંકલ્પ કરીને છૂટા પડજો. અને વધારે વિશેષ નહીં, પણ સમયની ખૂબ પાબંદી હોય. અહીંયા ઋષિ બાપુ પણ બેઠા, એ પણ બે શબ્દોમાં આપણને કાંઈ પણ થોડુંક ઉદ્બોધન કરવાના છે. અને ખાસ કરીને જે યુવાનો છે તો યુવાનોને પણ મારો સંદેશો છે કે તમે જે વ્યસનોની ખૂબ વાત, ઘણા પ્રકારના અભિયાનોની એ વાત થઈ છે, પણ વાતો કરીને આપણે છૂટા પડી જવું એ આપણું જીવનનું મહત્ત્વ નથી. કાંઈ પણ તમે જો ઘરે કાંઈ પણ વસ્તુઓ છે ને એને ધીમે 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 એને સગવડતા તરફ લઈ જાઓ ને તો એ કામ તમારું ઓછું થાય. એમ જ્યારે પણ આવા સમૂહ થતા હોય, આવા કાર્યક્રમો થતા હોય, તો એ કાર્યક્રમની અંદર સારું એવું લક્ષ્ય આપણા જીવનમાં લેતા હોઈએ અને છોડવા જેવી વસ્તુ આપણે છોડતા હોઈએ. એટલે અવડો બહોળો મોટો સમાજ છે અને આ સમાજને ખૂબ ખૂબ અમે તો ભગવાનને પ્રાર્થના કરી કે એવી શક્તિ આપે, એવી બુદ્ધિબળ આપે અને એવી તાકાત આપે કે થોડુંક સમજણનો ભાગ વધે અને સારી રીતે સમાજની સેવા કરી શકે, અન્ય સમાજની સેવા કરી શકે અને એકાબીજાને આવા સારા કાર્યક્રમ થતા હોય તો સહયોગી થઈ પડે એવી ભાવના આપણી અંદર પ્રગટે. વધારે વિશેષ નહીં, પણ અહીં કોળી સમાજની આખી જે ટીમ, અને બીજું છેલ્લે એ કહેવા જઈ રહ્યો છું કે તમારા લગ્ન તો લગભગ એકવીસ લગ્ન હશે, પણ મેં પત્રિકામાં જોયું ને આમાં દાતા તો લગભગ એનાથી ત્રીસ ગણા છે, ત્રણસો દાતા છે. લ્યો અજયભાઈ, લગ્ન એકવીસ છે, પણ દાતાની સંખ્યા મેં જોઈ ને તો લગભગ ત્રણસો દાતા છે એવા બધા. એટલે કહેવાનો મતલબ તમે જે સારું કરવા જાઓ છો ને <laughs> એની અંદર પાછળ જે ફ્લો આપવાનો જે સમાજના વડીલોની જે તાકાત છે ને, એટલે ખરેખર અહીં જે મંચ ઉપર જે દાતાઓ બન્યા છે એને પણ એકવાર તાલીથી વધાવો ખૂબ ખૂબ. વધારે વિશેષ નહીં, પણ દરેકના જીવન સુંદર બને અને દરેકને સંસ્કાર પ્રાપ્ત થાય ને સારા વિચારો પ્રાપ્ત થાય, કારણ કે વિચારની જ ઉણપ હોય છે. એટલે વધારે વિશેષ નહીં, પણ સમાજમાં સારી એવી પ્રવૃત્તિ થાય એમાં ભગવાન પાસે આશીર્વાદ માગીએ. વધારે સમય ન થતા અસ્તુ. ભારત માતા કી જય. સતદેવીદાસ, અમરદેવીદાસ.